દાખલા નંબર અગિયાર. નીચેની બાકીઓ પરથી જસલીનનું એકત્રીસ ત્રણ વીસ ના રોજ પૂરા થતા વર્ષનું કયું ખાતું બનાવવાનું છે? વેપાર ખાતું. વાંચો, સૌથી પહેલા શું આપવામાં આવેલું છે? ઉધાર બાજુ લખાય કે જમા બાજુ? પહેલા વેચાણ લખાય ને? વેચાણમાંથી શું બાદ કરવું પડે? તો પહેલા આપણે લખી નાખીએ વેચાણ. બોલો, વેચાણ કેટલું આપેલું છે? બત્રીસ હજાર. એમાંથી બાદ શું કરી નાખવાનું? માઇનસ વેચાણ પરત એક હજાર. બોલો, બાદબાકી એકત્રીસ હજાર. હવે અહીંયા કયો સ્ટોક લખી નાખીએ? બોલો, આખર સ્ટોક કેટલો? સમજણ પડી આમાં? ચલો, આખર સ્ટોકની પછી શું આપેલું છે? ખરીદી આવશે વેપાર ખાતાની, પણ ખરીદીની પહેલા કયો સ્ટોક લખાય? શરૂઆતનો સ્ટોક વેપાર ખાતાની. બોલો, શરૂઆતનો સ્ટોક પંદર હજાર. એના પછી શું લખાશે? ઇનર કોલમ કે આઉટર કોલમ? શું કામ ઇનર કોલમ? ચલો, ખરીદીની રકમ બોલો કેટલી? પંદર હજાર. માઇનસ બોલો, માઇનસ ખરીદ પરત કેટલો? પંદરમાંથી બે બાદ કરો, તેર હજાર. આગળ વાંચો, શું છે? ગાડા ભાડુમાં કઈ ચોખવટ કરેલી છે કે આવક માલ કે જાવક માલ? તો આપણે શું સમજવાનું? આવક માલ. અને લખાશે ક્યાંય? વેપાર ખાતાની ઉધાર. બોલો, ગાડા ભાડું પાંચસો. એના પછી મજૂરી, ખરીદીનો ખર્ચો કહેવાય, વેપાર ખાતાની ઉધાર બાજુ. મજૂરીની રકમ સાત હજાર. વેચાણ પરત આવી ગયું, ખરીદ પરત આવી ગયો, છેલ્લી વિગત આવી ગઈ. ચલો, આનો શું કરી દેવાનો હવે? કઈ બાજુ વધારે છે? જમા જ વધારે છે. જમાનું ટોટલ આપો ઓગણપચાસ. તો બંને સાઈડ પર ટોટલ કેટલું લખાશે? ઓગણપચાસ હજાર. કઈ બાજુ કેટલા ઘટે છે? ઉધાર બાજુ અઢાર, અઢાર કે બાર? બાર હજાર લખાશે વિગતમાં કાચો. કૌંસમાં બોલો શું લખાય? કૌંસમાં લખાશે નફા નુકસાન ખાતે લઈ ગયા. જમા સાઈડ પર ઘટે તો એને શું કહેવાય? કાચી ખોટ.